ગાંધીનગરને નવા મેયર મળી ચૂક્યા છે. મીરાબેન પટેલ ગાંધીનગરના મેયર બન્યા છે. ગાંધીનગરને નવા મહિલા મેયર મળ્યા છે. કોબા વોર્ડમાંથી જીતીને મીરાબેન કોર્પોરેટર બન્યા હતા. મીરા પટેલ કોબા વોર્ડમાંથી આઠ હજાર છસો પાંત્રીસ મતથી જીત્યા હતા. ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની વરણી કરવામાં આવી છે, જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ બન્યા છે. ગાંધીનગરના મેયર મીરા પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે હાઈકમાન્ડનો આભાર માન્યો. અધૂરા કામો પૂરા કરવા પ્રયત્નશીલ રહીશ તેવું પણ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું.
ગાંધીનગરના નવા મેયર મીરાબેન પટેલની વરણી થઈ છે. મીરાબેન સાથે સીધા વાત કરીશું. અભિનંદન લોકો આપી રહ્યા છે. મીરાબેન, અઢી વર્ષ માટે મેયર તરીકેની પસંદગી છે. મહિલા મેયર, તમે બીજા મેયર છો ગાંધીનગરમાં કે મહિલા તરીકે પસંદગી છે. પ્રાયોરિટી શું રહેશે કામોની અને મેયર તરીકે તમારી પ્રતિક્રિયા શું?
સૌથી પહેલાં ગાંધીનગરને મારે હરિયાળું બનાવવાનું છે અને જે પણ અધૂરા કામ છે એ પૂરા કરવાના છે અને ગાંધીનગરની શિખર પર લઈ જવાનું મારું સપનું છે એ પૂરું કરવાનું છે. વિકાસના નામે આ નુકસાન નહીં થાય એ આપણે પૂરતું ધ્યાન રાખીને ગાંધીનગરમાં સર્વપ્રથમ તો વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવાનો પૂરતો પ્રયત્ન કરીશું.
તમે નવા વિસ્તારમાંથી આવો છો, એટલે કે કુડાસણ, સરગાસણ અને આસપાસના ગામડાઓ, એને પણ હમણાં છ એક મહિના પહેલાં કોર્પોરેશનમાં એડ થયા છે. એ લોકોના પણ પ્રશ્નો છે, કારણ કે અત્યાર સુધી નગરપાલિકા હતી એટલે કોર્પોરેશનના કામો નહોતા થતા. હવે કોર્પોરેશન થયું એટલે પેલું ચેન્જીસના કારણે કામો કેટલા અટકેલા છે, પ્રશ્નો એ પણ આવી રહ્યા છે. તમે સૌથી સારા અનુભવી છો આ વિષયોમાં.
આગળ હિતેશભાઈ મકવાણા સાહેબે પણ એ ગાંધીનગરની જે નવા ગામો પડ્યા છે એને પણ ગાંધીનગર શહેરમાં જેટલી પ્રાયોરિટી મળે છે એટલી મળવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે અને હવે જે પણ ક્યાંક કંઈક અંશે એમનું રહી જતું હશે એ પણ હું પૂરું કરીશ. હું નાગરિક તરીકે ગાંધીનગરની જ્યાં જ્યાં કોઈ પણ વસ્તુની જરૂરિયાત હશે, મહિલાઓના પ્રશ્નો હશે, બધાને પૂરતા પ્રમાણમાં એમને સાચવીને ચાલીશ અને એમની જરૂરિયાતોને પૂરી કરીશ. પાર્ટીએ જે પણ કંઈ કર્યું હશે એ બહુ જ સારું કર્યું હશે અને પાર્ટીએ જે પણ નક્કી કર્યું છે એને આપણે સર્વો સર્વોપરી માનીએ છીએ.
પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એને સર્વોપરી સ્વીકારી અને ચાલવાનું તેઓ આપી રહ્યા છે અને એક મહિલા તરીકે મહિલાઓના પ્રશ્નોને પ્રાધાન્ય આપવાનો દાવો મીરાબેન પટેલ કરી રહ્યા છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.